નવરાત્રિનો બીજો દિવસ, શ્રી ચામુંડા માતાજી. ચામુંડા દેવીએ દુષ્ટ ચંડ અને મુંડ રાક્ષસોનો નાશ કર્યો હતો, તેથી તેમનું નામ ચામુંડા પડ્યું. પુરાણોમાં ઉલ્લેખ છે કે તેમનો ઉલ્લેખ દેવી મહાત્મ્ય દુર્ગા સપ્તશતીમાં થાય છે. માતાજી દુર્ગાનું આ એક ભયાનક અને શક્તિશાળી રૂપ છે. માતા ચામુંડા એ અષ્ટમાતૃકાઓ એટલે કે આઠ શક્તિ સ્વરૂપોમાંની એક છે. તેમનો જન્મ દેવતાઓ અને અસુરો વચ્ચેના યુદ્ધ દરમિયાન થયો હતો, જ્યારે ચંડ અને મુંડ નામના અસુરો અત્યંત ત્રાસ આપતા હતા. ત્યારે માતા દુર્ગાએ પોતાના ભ્રુક્રોધથી ભરેલું એક રૂપ ઉત્પન્ન કર્યું. આ રૂપે ચંડ અને મુંડનો વધ કર્યો, તેથી તેમનું નામ ચામુંડા પડ્યું. ચામુંડા માતાની પૂજા વિદ્યા, શક્તિ અને દુષ્ટ શક્તિઓના નાશ માટે થાય છે. તેઓ વૈરાગ્ય, તપસ્યા અને શક્તિનું પ્રતીક છે. ચામુંડા માતાનું સ્વરૂપ રૌદ્ર અને ભયાનક હોય છે, પણ તેઓ ભક્તો માટે દયાળુ છે. તે માયા, ભય અને રોગોથી મુક્તિ આપે છે. ચોટીલા પર્વત સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો ગુજરાતનું સૌથી પ્રસિદ્ધ મંદિર છે અને હિમાચલ પ્રદેશમાં ચામુંડા નંદિકેશ્વરી મંદિર પણ પ્રખ્યાત છે. ચામુંડા માતાજીના મંદિરો જૂનાગઢ, વઢવાણ, અમદાવાદ અને અન્ય ઘણા શહેરોમાં પણ છે. નવરાત્રિના બીજા દિવસે ચામુંડા માતાજીનું કળશ સ્થાપન થાય છે. આ દિવસે લાલ ફૂલ, લાલ ચુંદડી, નારિયેળ અને સાકરથી માતાજીનું પૂજન થાય છે. ચામુંડા સ્તોત્ર, દુર્ગા પાઠ અથવા દેવી મહાત્મ્યના પાઠનું વિશેષ મહત્વ છે. ચામુંડા માતાજીનો રંગ સામાન્ય રીતે લાલ હોય છે, તેથી ભક્તો લાલ વસ્ત્ર પહેરે છે. બીજા દિવસે ચામુંડા માતાજીનું ચિત્રણ કરો અથવા મંદિરમાં દર્શન કરો. ભક્તિ ગીતો અને ગરબા દ્વારા આરાધના કરો. જય ચામુંડા માતાજી.